ગુનાના કામે ફરિયાદી શ્રી નાઉ આજ રોજ તારીખ છવ્વીસ એક બે હાજર છવ્વીસ ના રોજ કલાક બાર વાગ્યાના સુમારે સુરત રેલવે સ્ટેશન ના એન્ટ્રી ગેટ પાસે તેઓના સમાજ ના મોલાના ને સુરત થી પંજાબ જવાનું હોય તેઓને મૂકવા આવેલ હતા તે દરમિયાન પેસેન્જરો ની ભીડ ની તક નો લાભ લઈ એ કિસ્સામે ફરિયાદી શ્રી ના પહેરેલા પેન્ટ ના કિસ્સામાં રાખેલ મોબાઈલ ફોન ની ચોરી કરી નાખતા તેની પૂરણ કરી પકડી તેનું નામ ધામ પૂછતા તેણે પોતાનું નામ આમીન નાઝિમ જાતે સોદાગર ઉંમર વર્ષ ત્રેવીસ ધંધો બેકાર રેટન રૂમ નંબર પાંચસો ચાર ટપાલ બેન્ડની પાસે સદગ્રામ પુરાસ સુરતવાળું હોવાનું જણાવતા તેની અંગઝળતીમાંથી એક વિવો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા અઢાર હજારની મત્તાનો મળી આવતા સદર મોબાઈલ ફોન તપાસ કરતે કબજે કરી સદ્રીસમને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરે છે તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફિક શેખની સાથે